આપણે તો એ જ શીખવાનું છે. katha એટલે શું? katha એટલે જીવન જીવવાની કલા. कैसे जीना चाहिए, हाँ, क्या करना चाहिए, क्या नहीं करना चाहिए. katha એ વિવાદ નહીં, katha એ કોઈ વાદ નહીં હૈ. katha એ માત્ર ને માત્ર સંવાદ. અને મેં તો ઘણી વખત કથાઓમાં કીધું કે આ દુનિયાની અંદર બધા દેવો તમને માફ કરે, મારો મહાદેવ જ્યારે તમારા ઉપર જો કૃપા ન કરે અને મહાદેવની અવગણના થઈ ત્યારે એમ કહેવાય દક્ષ જેવા દક્ષનું મસ્તક પણ ધડથી અલગ થયું છે સાહેબ. મહાદેવ જ્યાં સુધી કૃપા કરે ત્યાં સુધી બરાબર છે. મહાદેવની દ્રષ્ટિ જ્યાં સુધી તમારા અને મારા પર છે ત્યાં સુધી હું તમે સેફ થઈએ, પણ જે દિવસે મહાદેવની મેં તમે અવગણના કરી તો સમજી લેવાનું કે આ ત્યાંથી આપણા પતનની નિશાની છે સાહેબ. વહાં સે પતન હોતા હૈ. એ ભગવાન શંકર છે સાહેબ. અને એ ભગવાન શંકરની પૂર્વ ભૂમિકા, એ શિવ મહાપુરાણની પૂર્વ ભૂમિકા 24,000 શ્લોકો દ્વારા ભગવાન વેદવ્યાસજીએ આ મંગલ કથાને લખી છે.
વંદે શિવ પુરાણમ હિ સર્વદા પ્રસન્ન
મહાદેવ.
શિવ પ્રસન્નતામ યાદસ્ય પદયોરતિ.
અને તમને katha શું મેસેજ મળે છે? આ katha સાંભળવાથી મારા તમારા જીવનની અંદર આ કેટલી બધી નવી ઉર્જાઓ પ્રાપ્ત થાય છે. એક તાકાત મળે, એક શક્તિ મળે છે. અત્યારે આપણે બધા જ બેઠા છીએ સારા, હા, આમ આપણને બહારથી બહુ સારા દેખાઈએ, પણ મેન્ટલી બધા ડિસ્ટર્બ છે. મેન્ટલી ટોટલી ખોખરા થઈ ગયા છે માણસના મગજ. કારણ કે લોકોનું અસત્ય કરી, લોકોનું ખોટું કરી અને એમ કહેવાય કે આપણા જીવનની અંદર એવી અંદરથી ઉધઈ લાગી ગઈ છે કે બહારથી સારા દેખાય છે અને અંદરથી એ ઉધઈ આપણને કોરી ખાય છે. તમે બધા તો બહુ બુદ્ધિમાન છો. પણ શિવ મહાપુરાણના માધ્યમથી એ દેવરાજ નામના બ્રાહ્મણ, એને શું પ્રાપ્ત થયું, કઈ રીતે મળ્યું પ્રાપ્ત?